મેં તે બિલ્ડરને કીધું, મેં કીધું આ પાંચ વર્ષ નથી થયા, બરાબર, મારે પંદર વર્ષની લોન ચાલુ છે, હજી આ પાંચ વર્ષ ખમી શકશે?
હમણાં બોલ, હમણાં બોલો ને ક્યાં બોલજો તમે. તમારે તમારા છોકરા છે એ જ ઉપર રહે.
એ ત્યાંથી બૈરામને બોલાવ.
બારીમાં મોટી જબરી તિરાડ છે, બાર વ્યા જાવ એટલે ત્યાંથી દેખાશે બહુ.
બહારથી બહારથી લઈ લો, આ આખી લઈ લો ને બહારથી ત્રણ સી લઈ લો.
હલો,
મારે તો આ પેલા માળમાં તો શરૂઆત જ નાખી દીધી, કહું છું ખરી, હાવ એટલે હાવ
એ બેટા થોડીક વાર નીચે આવજો, ત્યાંથી બોલાવતા પાંચમા માળેથી બે ચાર જણને.
આ લઈ લો, આ હાલે હાલે ઠેઠ લગી છે.
ચાલુ છે. દરાબેન આમથી આવે છે.
અરે અરે, તમારે પંદર વર્ષની છે તો તો ઉપાધિ કરી હું.
ઓફિસે નરેન્દ્રભાઈ
હા, હજી તો અહીંયા તડકો, નવું બનાવ્યું.
પડ્યું નથી, લોકો આવીને કામ ચાલુ કર્યું, પાડે છે લોકો.
મેં કહું છું ખરી. આ જો અહીંયા સામે આ બાજુ ખૂણામાં છે, જાવ જો.
એટલે આ લે.
આ તો મારું જેને નજરમાં આવ્યું ને, કેમ જ્યોતિબેન બધા નજરમાં આવે બોલે એટલે બીજા કોઈ નજર આવી જાય. ઈ છે. પછી જો આ બાજુ બેસી ગયું જો. આ તો મારું શરૂઆત છે, મારું મુહૂર્ત છે, બીજું બધું કાટ મુહૂર્ત મારીથી થાય.
હા, આયા જો બોલવા વાળા.
અરે આપણું બેયનું કામ જ છે અહીંયા.
મારું નામ રાઠોડ શૈલેષ મોહનભાઈ. હું સુભાષનગર આવાસ યોજનામાં રહું છું, પ્લોટ નંબર અઠ્યાવીસ, શમશાનની સામે એચ બિલ્ડિંગમાં. હજી અમને સોપાણા બે વર્ષ થયા છે, ત્યાં સ્લેબને સળિયા ખવાઈ ગયા છે અને એ પડી ગયા છે. એની સામે અમે ગાંધીનગર સ્ટ્રક્ચર રિપોર્ટ માંગ્યો છે, હજી સુધી અમને રિપીટ એનું મળ્યું નથી. અને છતાં અમારા છોકરાને હાનિકારી થાય તો ભાજપ સરકાર કે કમિશનર શ્રી કે કલેક્ટર શ્રી જવાબદારી લેશે આની. આ બાબતે અમે રજૂઆત બધી જગ્યાએ કરી, ગાંધીનગર સુધી રિપોર્ટ મોકલ્યા છે, વિડીયો કેસેટ મોકલેલી છે, હજી સુધી એના રિપોર્ટ અમને મળ્યા નથી. નથી અહીંથી કોઈ જવાબ દેતા મ્યુનિસિપાલિટીમાંથી. અને થાગડ થીગડ આ હરિયા ખવાઈ ગયેલા છે આમને આમ જો હજી છે જ તે હાલમાં. અને બે જગ્યાએ કામ કર્યું થોડું થોડું.
અત્યારે સ્લેબનું ગાબડું જ પડ્યું છે આ માથે, અને અહીંયા નાના છોકરાઓ રમતા હોય, અમે હાજર હોય ન હોય, અમે મજૂરી કામ કરવા જઈએ કે કે છોકરામાં અહીંયા રહીએ.
ચુડાસમા શીલાબેન પંકજભાઈ, હું એચ વિંગમાં રહું છું. આ સુભાષનગર આવાસ યોજના સ્મશાનની સામેના છે ફ્લેટ. આ એથી માંડીને ક્યુ સુધીના ફ્લેટ છે આ. એમાં પહેલા એમાંથી થયું આવી રીતે બધું નુકસાન. છોકરા અહીંયા પાર્કિંગમાં રમતા હોય, ગાડીઓ પડી હોય, અમે હોય ન હોય આખો દિવસ કામે વયા જાય. ઉપરથી આ હરિયા દેખાઈ ગયા છે આખા. છોકરા રમતા હોય એને જાનહાની થાય, એની માટે શું સરકાર લે માથે કરે અમારી? અમે આ બધા નીચે પેલા માળ છે એ ત્યાંથી બધા ગાબડા પડી ગયા છે, હરિયા દેખાઈ ગયા છે. હવે છોકરું કોઈ રમતું હોય એને જાનહાની થઈ હોય તો અમે ક્યાં સરકારને પકડવા જવાના છે? અમે કોને કહેવા જઈએ? નુકસાન થાય તો કોણ જવાબદારી કોણ લે છે અત્યારે?
કામ તો સારું કર્યું જ નથી. પડી જાય એવું તો કામ છે.
અમે રેવા આવ્યા આજે એને તો બે વર્ષ જ થયા છે ખાલી, ને લોન મારી હજી ચાલુ, એનું ખાલી હું વ્યાજ જ અત્યારે ભરું છું. હજી લોન તો મારી ક્યારે ભરાશે ખબર નથી. તા તો મકાને પૂરા થઈ જશે અમારા. અમારે શું કરવું? કયા સરકાર અહીંયા જવાબદારી લેવા આવે છે?